નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
ઝઘડિયા તાલુકામાં માઇનિંગ બાબતે પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના સરકાર પર પ્રહાર. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ ફરી એકવાર સરકાર અને ભૂસ્તર વિભાગ સામે આકરા પ્રહાર કર્યા છે, જેમાં આગામી દિવસોમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પર્યાવરણને લાગતી બાબતોને લઈ લોક સુનાવણી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેને લઈ છોટુ વસાવાએ સરકાર અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પર પ્રહારો કર્યા છે. જેમાં તેમણે કહ્યું, ચૌદ હજાર હેક્ટર આ ગામડાઓની જમીન જાય છે, સ્થળ પર ગૌચર જમીનો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે મેં ખાણ આપવાની સ્પષ્ટ મનાઈ કરી હતી. આ વિસ્તારમાં પર્યાવરણને મોટું જોખમ થઈ શકે છે, તેમજ લોકોને તેનાથી કોઈ ફાયદો નથી અને લોકોને તેનાથી બેકાર થઈ ગયા છે, લોકોને વિસ્થાપિત થઈ ગયા છે. હવે અમે નહીં સાંખી લઈએ, તેના માટે અમે આગામી દિવસોમાં મોટું આંદોલન કરીશું અને જે ભોગ આપવો પડે તે આપીશું.